lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજનો વિડીયો ખૂબ ધ્યાનથી સાંભળજો. મિત્રો, ચૌદ એક બે હજાર પચીસને દિવસે સૂર્યનારાયણ ભગવાન રાશિ બદલશે. ધનમાંથી મકરમાં સૂર્યનો પ્રવેશ. સૂર્ય સૂર્ય એ ગ્રહોના રાજા અને shani shani મહારાજ એટલે ન્યાયાધીશ, કર્મનો ન્યાય કરનારા દેવ શનિદેવ. તો આ જે ગોચર છે તેને જો આપણે વિચારીએ તો રાજા જવાના ન્યાયાધીશના ઘરે બહુ મોટું ગોચર કહેવાય. જ્યારે રાજા ન્યાયાધીશને ત્યાં જાય ત્યારે ચોક્કસ દેશ દુનિયા પર અસર તો આવે જ. તો આ જે ગોચર છે સૂર્યનું ધનમાંથી મકરમાં પ્રવેશવું એ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસને દિવસે આપણે મકર સંક્રાંતિના પર્વ તરીકે એને ઉજવશું. ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસને દિવસે સવારે આઠ કલાકને છપ્પન મિનિટે સૂર્યનારાયણ રાશિ બદલશે અને ધન છોડીને મકરમાં પ્રવેશ થશે. આમ જોવા જઈએ તો સૂર્યપિતા અને shani પુત્ર, પણ જ્યોતિષના ગણિતમાં જોઈએ છે તો આ બંને ગ્રહ એકબીજાના કટ્ટર દુશ્મન છે. અને જ્યારે આવા ગોચરો થાય ત્યારે આપણને પોતાને પણ એક તાલાવેલી હોય કે ભાઈ મારું શું, મને કઈ અસર મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે બાર રાશિ બાર રાશિને આ ગોચરથી કયો ફાયદો અને કયું નુકસાન, કોને ન્યાય મળવાનો છે ને કોને દંડ મળવાનો છે, એ આ એક મહિનાના ગોચરમાં આપણે જાણવું જોઈએ અને એના ઉપાય કરવા જ જોઈએ.
જો નુકસાન છે, દંડ છે, તો એમાંથી બચવાના ઉપાય કરવા જોઈએ અને ફાયદો છે તો એ ફાયદો ટકી રહે અથવા એ ફાયદાને આપણે વધારી શકીએ એવી પણ આપણી જે ઈચ્છા હોય ને એના માટે પણ ઉપાય કરવા પડે. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ આપણે કે ભાઈ રાજા જવાના ન્યાયાધીશના ઘરે. આ દિવસથી સૂર્યનારાયણ ઉત્તરમાંથી હટીને દક્ષિણ તરફ પ્રયાણ કરશે. તો આ સૂર્યના ગોચરમાં કઈ રાશિને શું મળવાનું છે, એને કયા ઉપાય કરવા જોઈએ, બરાબર? તો મિત્રો, આજની પહેલી રાશિ mesh rashi. mesh rashi માટે દસમે ગોચર આવશે. તો mesh rashi માટે આ સમય કેવો? mesh રાશિવાળાએ થોડું સંભાળીને ચાલવું પડશે. દસમું સ્થાન જે છે આપનું એ છે આપનું કર્મસ્થાન. તો ત્યાં જ્યારે surya આવે ત્યારે આપણે ખૂબ સંભાળવું પડે. આ સમયમાં બને ત્યાં સુધી mesh રાશિવાળાએ કોઈ મોટું આર્થિક જોખમ ન કરવું. આ સમય નોકરિયાતોને ફાયદો આપી જશે. વેપારીઓને થોડુંક સાચવીને ચાલવાની સલાહ હું આપું છું, જેથી કરીને આપણને તકલીફ ના પડે. તો mesh રાશિવાળા માટે આ ગોચર આમ તો સારું છે, પણ મિત્રો આવનારા સમયમાં ઓગણત્રીસ માર્ચથી તમારી સાડાસાતી શરૂ થશે, તો એને પણ ધ્યાનમાં રાખજો. અને આ સમય પછી કોઈ મોટા આર્થિક જોખમ બિલકુલ પણ કરવા નહીં. અને એમાં પણ ખાસ જે જાન્યુઆરીનો મહિનો છે, બરાબર, એમાં ખાસ આ ધ્યાન રાખજો કે આપણને આ તકલીફ ન પડે, બરાબર. લગભગ તમારું જાન્યુઆરીના પંદર દિવસ અને ફેબ્રુઆરીના પંદર દિવસ આપણે સંભાળીને ચાલીએ તો વાંધો ન આવે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે mesh રાશિએ કયા ઉપાય કરવા જોઈએ. mesh રાશિવાળાએ આ સમયે સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્યની આરાધના કરવી જોઈએ, કોઈ અંધ વ્યક્તિને જમાડવા જોઈએ. કોઈ દસ આંધળા માણસ મળી જાય તો એને સાથે બેસાડીને જમાડજો, તો નુકસાન ઓછું, ફાયદો વધુ. અને માથા પર જ્યાં સુધી તડકો ન પડે ને ત્યાં સુધી તમને નુકસાન નહીં થાય. માથા પર લાઇટ કલરની કેપ પહેરીને તડકામાં બહાર નીકળવું. રૂમમાં, ઘરમાં, ઓફિસમાં કોઈ વાંધો નથી, પણ તડકામાં જેવા ઉતરો ને એટલે માથા પર લાઇટ કલરની ટોપી નાખજો, ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે સૂર્યનું ગોચર નવમે આવશે. ચોક્કસપણે વૃષભ રાશિવાળા માટે આ ગોચર સારું સાબિત થાય. વેપારમાં વૃદ્ધિ થતી દેખાય છે, શારીરિક તકલીફ હોય તો તે દૂર થતી જશે. ઘણા બધા લોકો ઘણા લાંબા સમયથી નસીબ ઉઘડવાની રાહ જોતા હતા, એ નસીબ ઉઘડતું દેખાય. ચોક્કસપણે તમારું ભાગ્ય તમને સાથ આપે. પરદેશથી લાભ મળે. જો તમે પરદેશથી જોડાયેલા છો તો પરદેશથી લાભ મળવાની પૂરેપૂરી શક્યતાઓ. આવકના સ્ત્રોત જે નાના છે તે મોટા થતા જાય, આવક વધે. અને આ સમયમાં જો તમારો ટકરાવ પિતા સાથે છે, પિતા સાથે તમારો મતભેદ છે, તો એ મતભેદ દૂર થાય અને સંબંધોમાં મીઠાશ વધતી દેખાય. તો મિત્રો, હવે જોઈએ આપને કે વૃષભ રાશિએ ઉપાય કયા કરવા જોઈએ. વૃષભ રાશિવાળાએ સૂર્યની આરાધના કરવી જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્યના દાન કરવા જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર આવી વસ્તુ દાન કરવી, આનાથી તમને સારો ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપને ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિ માટે આ ગોચર આઠમા સ્થાનનું રહેશે. આઠમા સ્થાનનું ગોચર બહુ મોટો ફાયદો ન આપે. આ ગોચર મિથુન રાશિ માટે મધ્યમ સાબિત. જો તમે રોગથી પીડાતા હો તો રોગ વધવાની શક્યતા, જે લોકો નબળું સ્વાસ્થ્ય ધરાવે છે એ લોકો માટે નવો રોગ થવાની શક્યતાઓ ચોક્કસપણે બને. આ સંજોગોમાં તમારો આર્થિક ભાવ નબળો પડતો દેખાય, તો આ સમયમાં મોટા આર્થિક જોખમો ક્યાંય પણ કરવા નહીં, કોઈની પાસે ઉછીના લાવવા નહીં, કોઈને ઉછીના આપવા નહીં. અને મિત્રો, આ સમયમાં કોઈ પણ મહત્વની બાબતમાં નિર્ણય લેવાનો હોય ને તો ખૂબ સંભાળીને નિર્ણય લેજો, નહીં તો તકલીફ વધે. તો મિત્રો, મિથુન રાશિએ કયા ઉપાય કરવા જોઈએ? મિથુન રાશિવાળાએ આઠસો ગ્રામ ઘઉં અથવા ગોળ આઠ દિવસ મંદિરમાં દાન કરવા જોઈએ. કોઈ માંદા માણસને દવા અપાવવી જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, સૂર્યનું દાન કરવું જોઈએ, ચોક્કસ ફાયદો થાય. અને આ સમયમાં જો તમે કોઈકને દવા અપાવો છો, કોઈ માંદા માણસને દવા અપાવો છો, ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. તો મિત્રો, હવે જોઈએ આપને કર્ક રાશિ. કર્ક રાશિ માટે આ ગોચર કેવું? કર્ક રાશિ માટે સાતમે ગોચર રહેશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં બધાને જ જાણ છે લગભગ કે સૂર્યનું સાતમા સ્થાનમાં હોવું એ કદાચ નુકસાન કરતા છે, પણ સૂર્યનું સાતમા સ્થાનનું ગોચર હંમેશા સારું ફળ આપે છે. તો કર્ક રાશિવાળા માટે આ ગોચર ખૂબ ફાયદાકારક સાબિત થાય. આ સમયમાં એમનો આર્થિક ફાયદો વધતો દેખાય. વેપાર કરો છો તો વેપારમાં વૃદ્ધિ થાય, નોકરી કરો છો, અસ્થિર છો તો સ્થિરતા આવે. આ સમયમાં કર્ક રાશિવાળાએ કોઈને બહુ મોટી ઉધારી ન આપવી, માલ ન ધીરવો, ઉછીના પૈસા ન ધીરવા. અને આ સમયમાં ખાસ જીવનસાથી સાથે ગેરસમજ ટાળવી ખૂબ ખૂબ જરૂરી રહી છે, નહીં તો તમને આ બાબતમાં તકલીફ પડે. તો મિત્રો, હવે જોઈએ ઉપાય.
તો કર્ક રાશિવાળાએ સાત દિવસ રોજ એક તાંબાનો ચોરસ ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવો જોઈએ. સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, સૂર્યના દાન કરવા જોઈએ, વાંદરાને કીડીને ખાવાનું ખવડાવવું જોઈએ અને વડીલોના આશીર્વાદ જરૂર લેવા જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ માટે સૂર્યનું ગોચર છઠ્ઠા સ્થાનમાં રહેશે, તો છઠ્ઠું સ્થાન રોગનું સ્થાન છે. તો સિંહ રાશિવાળાએ માંદગી હોય તો એ માંદગી વધે નહીં એની કાળજી રાખવી જોઈએ અને શારીરિક સ્વાસ્થ્ય જળવાઈ રહે એ રીતે આ સમયમાં વર્તવું જોઈએ. જો આ સમયમાં ધ્યાન નથી રાખતા, તમે તમારા આરોગ્યનું ધ્યાન નથી રાખતા, તો તમારો રોગ વધી શકે છે, નવો રોગ તમારા શરીરમાં આવી શકે છે. આ સમયમાં છે ને તમારો પ્રભાવ ઘટતો દેખાશે, કન્વિન્સ પાવર ઘટતો દેખાશે. સિંહ રાશિવાળાએ આ એક મહિનામાં નવું મકાન ન બનાવવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો. અને આ સમયે ખાસ ઘરમાં કોઈ પણ પ્રકારનું રિપેરિંગ નહીં કરાવતા, બરાબર? એમાં પણ ખાસ જો પશ્ચિમની દિવાલ પર કોઈ તોડફોડ કરી તો નુકસાન થશે ને આ રિપેરિંગ પછી તમારી પડતીની શરૂઆત થઈ શકે છે. તો આ સમયમાં ખૂબ સાવધાની રાખજો. અને ખાસ મેં કીધું એમ પશ્ચિમની દિવાલ પર કોઈ પણ જાતની ભાંગતોડ કે રિપેરિંગ કે કોઈ પણ નવું રિનોવેશન કરાવવું નહીં, આ ખાસ ધ્યાન રાખજો, બરાબર? વાંદરાને ખવડાવો, કીડીને ખવડાવો, સૂર્યનું દાન કરો, ચોક્કસ ફાયદા થશે. છસો ગ્રામ ઘઉં અથવા છસો ગ્રામ ગોળ છ દિવસ સળંગ મંદિરમાં દાન કરશો તો પણ ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય. છ દિવસ સળંગ રોજ એક તાંબાનો ચોરસ ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવો જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપને કન્યા રાશિ. કન્યા રાશિ માટે આ ગોચર પાંચમા સ્થાનનું રહેશે. કન્યા રાશિવાળા માટે આ ગોચર લાભકર્તા સાબિત થાય. જે લોકો વિદ્યાભ્યાસમાં જોડાયેલા છે, ઉચ્ચ અભ્યાસ કરી રહ્યા છે, એ લોકો માટે આ ગોચર ખૂબ સારું પરિણામ આપે અને ખૂબ સારા ફાયદા અપાવી જાય. અભ્યાસમાં સારો દેખાવ કરી શકાય, અભ્યાસમાં આગળ વધી શકાય, અભ્યાસથી આપણે આપણા જીવનમાં આવકનો સ્ત્રોત ઊભો કરી શકીએ. સારો અભ્યાસ કરેલો છે તો આ સમય દરમિયાન તમને સારી જોબ મળી શકે છે, સારી જગ્યા પર તમારું પોસ્ટિંગ થઈ શકે છે, કેરિયર મજબૂત બનાવી શકાશે. અને આ સમયમાં છે ને પિતા પુત્રના સંબંધોમાં મજબૂતી આવે, તો આ એક બહુ મોટો ફાયદો તમને મળી જાય. અને જે લોકો સંતાન નથી મેળવી શક્યા એ લોકોએ આ સમયમાં સારો પ્રયાસ કરવો જોઈએ, તો ચોક્કસ તમને સંતાન મળવાના સંજોગો ખૂબ ઉજળા દેખાય છે. ઉપાય ઉપાયમાં સૂર્યને જલ ચડાવો, તાંબાના લોટામાં પાણી, એમાં ચપટી ગોળ નાખીને તમે જલ ચડાવો તો ખૂબ સારો ફાયદો મળે. પિતાની સેવા કરો, પિતા જેવા વ્યક્તિઓની સેવા કરો, સંતાનોની તકલીફ છે તો એમાં તમે ભાગ લો, એને મદદ કરો. સૂર્યના દાન કરવા જોઈએ, સૂર્યની આરાધના કરવી જોઈએ.
બરાબર? રીમ સૂર્યાય નમઃની માળા આપણે કરી શકીએ છીએ. અને આ સમયમાં કન્યા રાશિવાળા જો અનાથ બાળકોની સેવા કરે છે, એને મદદ કરે છે ને, તો ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થશે.
હે, આ કોણ છે? હે, આ તો ધર્મેશ લાગે છે. હા હા, એ જ છે.
હાય.
હાય, શું વાત છે! ઓહો હો હો, કેવું પડે. Hi Dharmesh.
Hi Darpan, nice to meet you after very long time.
hmm hmm, વાહ,
<laughs> કેમ છે ભાઈ?
તું અહીંયા આટલા વર્ષ ક્યાં હતો?
લંડન. અરે જસ્ટ કાલે જ આવ્યો અને આપણી આ જગ્યાની ખૂબ યાદ આવી એટલે બધાને મળવા આવ્યો.
અચ્છા, હમ, ઓ,
તને મળીને આનંદ થયો દોસ્ત.
કોટ, ગાડી, તારી તો આખી લાઈફસ્ટાઈલ જ ચેન્જ થઈ ગઈ.
અરે દોસ્ત, મારા હાથમાં એક જાદુની ચાવી આવી ગઈ અને મારી આખી જિંદગી બદલાઈ ગઈ.
ઓ, શું વાત કરે છે? એવી તો કઈ જાદુઈ ચાવી છે? મને પણ આપ. હમ,
જો તારે પણ તારી જિંદગી બદલવી હોય તો બનાવી લે lalkitab.
lalkitab? માનવીએ પોતાના ગ્રહો અનુસાર કયો વ્યાપાર કરવો જોઈએ તેની જાણકારી કુંડળી પ્રમાણે મેળવીને પછી જ વ્યાપારમાં આગળ વધવું જોઈએ અને આનું સચોટ માર્ગદર્શન lalkitab દ્વારા મેળવી શકાય છે. તો બનાવવી જોઈએ પોતાની lalkitab.
તો મિત્રો, હવે જોઈએ આપને તુલા રાશિ. તુલા રાશિ માટે ચોથે ગોચર આવશે. આ ગોચર તમને વ્યાપારમાં, નોકરીમાં થોડાક આગળ વધારી જશે, ચોક્કસ તમને ફાયદો અપાવશે. આર્થિક પાસું તમે તમારું મજબૂત કરી શકશો, એમાં સુધારા લાવી શકશો. પૈતૃક સંપત્તિને લગતું કામ છે અથવા માતા તરફથી મળેલી સંપત્તિને લગતા કોઈ વાદ વિવાદ, એમાંથી આપણે બહાર નીકળી શકીએ અને એમાં સારું પરિણામ પ્રાપ્ત કરી શકશો. પણ મિત્રો, આ ગોચરના ફાયદાઓ મેં જે કીધા તે મળે, પણ ક્યારે મળે? જ્યારે તમારું જીવન સાત્વિક છે ત્યારે. પણ જે લોકો શરાબના આદિ છે, નોનવેજ ખાવાના આદિ છે, એ લોકો માટે આ ગોચર નુકસાન કરતા પણ સાબિત થાય. આવા લોકો માટે આંખનું નુકસાન થઈ શકે છે. તમારી જે ઇજ્જત છે, તમારી જે નામના છે ને, એમાં ધોકો લાગી શકે છે. આંખોમાં રતાંધળાપણું આવી શકે છે. તો આ બધી બાબતોથી સંભાળીને દૂર રહેશો તો વધુ ફાયદો. તો મિત્રો, હવે જોઈએ આપને ઉપાય. ઉપાય સૂર્યનું દાન, માતાની સેવા, માતા જેવી સ્ત્રીઓની સેવા, પિતા પિતા જેવા માણસોની સેવા, કોઈ અંધ માણસોને તમે જમણ કરાવો છો, મિષ્ટાન સાથેનું જમણ ખાસ કરાવો તો ફાયદો.
જો જમણ નથી કરાવી શકતા ને તો અંધ માણસોને ખીર પીવડાવજો, ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપને આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે ત્રીજે ગોચર આવશે. વૃશ્ચિક રાશિ માટે પણ આ ગોચરમાં જેની પાસે આવક નથી, આવક અટકી ગયેલી છે, એવા લોકોની આવક શરૂ થાય, કામ નથી તો કામ મળે, આળસ છૂટે અને સારું પરિણામ પ્રાપ્ત થાય, મહેનત કરવાનું મન થાય, માંદગી છે તો ઓછી થાય, આ બધું થશે. પણ સ્વભાવમાં થોડો ગુસ્સો પણ આવશે. તો અહીંયા આપણે અટકવાનું છે, અહીંયા આપણે ગુસ્સા પર કંટ્રોલ કરવાનો છે. જ્યારે જ્યારે કોઈ પણ કુંડળીમાં જ્યારે સૂર્ય મંગલ એકબીજાના સંપર્કમાં આવે અથવા ગોચરમાં કે એમાં આવી અસરો આવતી હોય ને ત્યારે ચંદ્રનું ફળ નબળું પડે. તો વૃશ્ચિક રાશિ માટે આ બાબતને સાચવવાની છે. વૃશ્ચિક રાશિમાં જે લોકો પોતાની બુદ્ધિ વાપરીને કામ કરે છે ને, જે લોકો બુદ્ધિના બળથી પૈસો કમાય ને, એ લોકો માટે આ સમય ખૂબ સારો સાબિત થાય અને ખૂબ સારું પરિણામ તમને પ્રાપ્ત થાય. ઉપાય, ખાસ કરીને કેરેક્ટર સાચવજો. આ સમયમાં કેરેક્ટર બગડવાના સંજોગો બહુ મોટા બનતા હોય છે. ચોરી જેવી આદતથી બચવું, સૂર્યનું દાન કરવું અને બહેન બેટીઓની સેવા અવશ્ય કરવી જોઈએ. મિત્રો, મેં એમ કીધું ચોરીની આદતથી બચવું, તો ઘણા બધા વિચાર કરતા હશે કે ભાઈ દરેક માણસ થોડો ચોરી કરે ને. ચોરી એવું નથી કે ભાઈ કોઈને ત્યાંથી કંઈ ઉઠાવી લાવવા, કોઈની નકલ કરવી, કોઈની આઈડિયા આપણે ઉઠાવીને આપની કામગીરીમાં ને જોડી દઈએ, આ બધા પણ ચોરીના જ બનાવ કહેવાય. અને મેં તો જોયા છે એવા લોકો કે જ્યાં સુધી એ માણસ નાનકડી ચોરી ના કરે ત્યાં સુધી એને સંતોષ ન થાય. તો આ બધી આદતોથી બચવું ખૂબ ખૂબ જરૂરી છે. બરાબર? સૂર્યનું દાન, સૂર્યના જાનવરોને ખાવાનું ખવડાવો. વાંદરો અને કીડી, આ બે જાનવરોને ખવડાવવાથી સૂર્યનારાયણ મજબૂત બને છે, પ્રબળ બને છે. તો આ કામ કરો. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની નવમી રાશિ ધનરાશિ. ધનરાશિ માટે આ સૂર્યનું ગોચર બીજા સ્થાનમાં રહેશે. ધનરાશિ માટે પણ આ સમય સારો સાબિત થાય. જેની પાસે કામ નથી એને કામ મળે, અને આ કામ કેવું હશે, મહેનતથી તમને ધન અપાવે, એટલે એક સાત્વિક ધનની આવક ધનરાશિવાળા માટે થઈ શકે છે. ધનરાશિવાળાએ પણ સાચવવાનું છે. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી તમારી પણ એક અઢી વર્ષની પનોતી શરૂ થશે. તો આ જે ઓગણત્રીસ માર્ચ સુધીનો સમય છે ને, એમાં જેટલો લાભ લેવાય એટલો લઈ લેજો. આ સમયમાં છે ને ધનરાશિવાળાએ કોઈકને મદદ કરવી જોઈએ, દાન ધર્મ કરવું જોઈએ, કોઈની સહાયમાં આપણે ઊભા રહેવું પડે. ચોક્કસ આ બધા કર્મોનું સારું પરિણામ તમને પ્રાપ્ત થાય. આ સમયમાં તમને કુટુંબીઓ સાથે સંબંધો બગડેલા છે તો એ સુધારવાનો મોકો મળે, એનાથી તમને સારો ફાયદો મળે. હા, પણ આ સમયમાં શારીરિક તાકાત તમારી ઘટતી દેખાય, કદાચ બે પાંચ દિવસ તમારે આરામ પણ કરવા પડે, તો તબિયતની કાળજી અવશ્ય રાખજો. ઉપાય ઉપાયમાં ખાસ સૂર્યની આરાધના, સૂર્યને જલ ચડાવવો, પોતાનું ચરિત્ર સાચવીને રાખજો, કેરેક્ટર બગડે નહીં એનું ધ્યાન અવશ્ય રાખજો. આ સમયમાં છે ને તમારે મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ સ્વીકારવી નહીં. જ્યાં સુધી તમે એની કિંમત નથી આપતા ત્યાં સુધી વસ્તુનો સ્વીકાર નહીં કરતા. અને આ સમયમાં કુટુંબીઓ અને સ્ત્રી સાથે જમીન મિલકતની લડાઈથી બચજો. જો આમાં સપડાયા તો આ પ્રકરણ તમારું ખૂબ લાંબુ ચાલે અને તમારી પાસે વધારેમાં વધારે ધન ખર્ચાવે. અને મિત્રો, લાલચ લાલચ બિલકુલ પણ નહીં, બરાબર? અતિ લોભ એ પાપનું મૂળ છે, તો આપણે આનાથી દૂર રહીશું. સૂર્યનું દાન, ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર, ખાંડ આવી વસ્તુઓ દાન કરી શકાય. તો મિત્રો, હવે જોઈએ આપણે મકર. મકર રાશિવાળા માટે આ ગોચર પહેલા સ્થાનનું, બરાબર? મકરમાં જ સૂર્યનું ગોચર થવાનું ને, ધનમાંથી મકરમાં આવશે, રાજા ન્યાયાધીશના ઘરે આવશે. તો મિત્રો, આ ગોચર મકર રાશિવાળા માટે આમ તો ઘણું સારું કહેવાશે, પણ અમુક નિયમો છે એ હું પછી જણાવું. તો જેની પાસે કામ નથી એને કામ મળે, નવી નોકરી મળે, સરકારી નોકર છો તો પ્રમોશન મળે, સરકાર તરફથી તમને સારા લાભ પ્રાપ્ત થાય. જે લોકો સરકારી નોકરી મેળવવા માટે તૈયારી કરી રહ્યા છે એ લોકોને નોકરી મળે. જે લોકો સરકાર સાથે કોન્ટ્રેક્ટમાં કામ કરે છે ને એ લોકો માટે આ સમય સૌથી સારો સાબિત થાય અને ઘણા સારા પરિણામ મળે. જે લોકો પોલીસ ખાતામાં છે, કાયદાકીય ખાતામાં છે, સરકારથી નજીક જોડાયેલા છે, તમારી એજન્સી છે ને એ સરકારી કામ કરે છે, એવા લોકો માટે આ ગોચર ખૂબ સારું પરિણામ લઈને આવ્યું છે. અને મિત્રો, ઓગણત્રીસ માર્ચ ઓગણત્રીસ માર્ચ સુધી તમારે પણ સાચવીને કામ કરવાનું છે. ત્યાં સુધીમાં કામમાં થોડી નાની નાની સમસ્યા આવે. ઓગણત્રીસ માર્ચે તમારી સાડાસાતી પૂરી થશે ને પછી તમને બહુ વાંધો નથી આવવાનો. હવે આ જ્યારે મેં આ ગોચર લખ્યું ને ત્યારે એક વસ્તુ મારા ધ્યાનમાં આવી, અને તે એ કે જેમની કુંડળીમાં, જેની makar rashi છે એની જન્મ કુંડળીમાં સાતમા સ્થાનમાં શુક્ર બેઠો છે, કોઈ પણ રાશિનો હોય, પણ જો સાતમા સ્થાનમાં શુક્ર છે ને એવા લોકો માટે આ ગોચર થોડી તકલીફ આપી જાય.
માતા અથવા તમારા જીવન સાથીની તકલીફ વધે, માંદગી આવે, હોસ્પિટલાઇઝ થવું પડે, તો આવા લોકોએ ખાસ સાચવીને રહેવું અને ઉપાય જરૂર કરજો. ઉપાય: સૂર્ય નમસ્કાર, સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો, સૂર્યના દાન કરવા, વાંદરાને કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને ખવડાવવા જોઈએ, કીડિયારું પૂરવું જોઈએ. અને આવા લોકોએ દિવસમાં શારીરિક સંબંધ બાંધવા નહીં. ચોક્કસ તમને એનાથી સારામાં સારો ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ રાશિ. કુંભ રાશિ માટે આ ગોચર કેવું? કુંભ રાશિ માટે આ ગોચર બારમા સ્થાનમાં રહેશે. તો બારમા સ્થાનનું ગોચર આર્થિક બાબતોમાં થોડી રાહત આપી જશે, પણ આની સામે તમારા ખોટા સંબંધો આગળ વધતા દેખાશે. તો અહીંયા સાવધાન થઈ જજો, નહીં તો જિંદગી બરબાદ થશે. દાંપત્ય જીવનમાં ખટરાગ વધવાની શક્યતાઓ બહુ મોટી છે, તો અહીંયા પણ ધ્યાન રાખજો. બારમા સ્થાનમાં જ્યારે જ્યારે પણ સૂર્ય આવે ને ત્યારે આપણે એક વસ્તુ ધ્યાન રાખવાની કે બારમા સ્થાનમાં ketu અને શુક્ર બે ઉચ્ચના થાય, તો આ બંને ગ્રહો પર અસર આવતી દેખાશે અને ખાસ કરીને તમારા કેરેક્ટરમાં બદલાવ આવે, તો અહીંયા સાવધાની રાખજો, નહીં તો તકલીફો પડે. આ સમયમાં છે ને મશીનથી નુકસાન થાય, તો કુંભ રાશિવાળાએ આ સમયમાં મશીનોનો ઉપયોગ વધુ ન કરવો, નવા મશીન ચાલુ નહીં કરવા, નવા મશીન વસાવવા નહીં, જૂના મશીન છે તો તેને સંભાળવા, આ બધી બાબતો પર ચોકસાઈ રાખજો. માની લો કે ભાઈ તમારી એક ફેક્ટરી છે, એમાં એક સારું મશીન છે, કામ ચાલે છે, પણ આ સમયમાં આ મશીન દગો આપી શકે છે, તો મશીનની જે કંઈ પણ સર્વિસ હોય તે પહેલેથી ચેતીને કરજો અને એનાથી સંભાળીને રહેજો. એની તૈયારી રાખજો કે કદાચ મશીન બંધ થાય તો મારે શું કરવું. અને મિત્રો, બીજી એક ખાસ વાત કહી દઉં કે કુંભ રાશિવાળાએ આ સમયમાં ગમે તે થઈ જાય, પેચિયા પાના લઈને કામ નથી કરવાનું, આ પણ ધ્યાન રાખજો. અને બીજી એક ખાસ વાત કહું, સાસરા પક્ષથી જોડાઈને ધંધો નહીં કરતા, નહીં તો મોટું નુકસાન થશે અને સંબંધો બગડશે તે જુદા. આ સમયમાં છે ને તમારામાં એક ઈર્ષ્યાનો ભાવ વધશે ને એ તમારા માટે નુકસાન કરતા સાબિત થાય, તો અહીંયા સાવધાની અચૂક રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપને ઉપાય. ઉપાયમાં વાંદરાને કીડીને ખાવાનું, સૂર્યને જલ, ગોળવાળા પાણીથી સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. આ સમયમાં સૌથી સારો ઉપાય દુશ્મનોને માફ કરી દેવા. જેટલું તમે માફીનું પ્રમાણ વધારશો એટલો ફાયદો મોટો થશે. કોઈની સાથે બદલો લેવાની ભાવના આ સમયમાં રાખતા નહીં. સૂર્યને જલ અને સૂર્યનું દાન અવશ્ય કરજો. તો મિત્રો, હવે જોઈએ આપને આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળા માટે આ ગોચર અગિયારમે આવશે. તો મિત્રો, મીન રાશિવાળા માટે આ ગોચરમાં થોડું સંભાળવાનું પણ છે, કારણ કે અગિયારમા સ્થાનનો સૂર્ય માણસને આળસુ બનાવે. ગોચરમાં જ્યારે અગિયારમા સ્થાનમાં આવે ને ત્યારે માણસ આળસ કરે. અને મીન રાશિવાળા માટે સાડા સાતીનો પહેલો પાયો ચાલે છે. માર્ચ ઓગણત્રીસથી બીજો પાયો શરૂ થશે, તો આ સમયમાં સૂર્યનું અગિયારમા સ્થાનનું ગોચર તમને આળસ કરાવે, કામ કરવાનું મન ન થાય, કામથી આપને દૂર ભાગીએ, કામ ચોરી કરીએ. હા, આ સમયમાં બીજો એક ફાયદો પણ છે કે તમે થોડા ધાર્મિક થશો, ભગવાનમાં વિશ્વાસ કરશો, કર્મમાં વિશ્વાસ કરશો તો ચોક્કસ ફાયદો થશે અને કરજો. આળસને દૂર રાખજો, નહીં તો તકલીફો વધે. આ સમયમાં છે ને આ એક મહિનો તમારે ધાર્મિક કાર્યમાં રસ લેવાનો છે, લેશો જ, પણ એમાં થોડું વધુ ધ્યાન આપજો અને ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરજો તો ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થશે. પણ મિત્રો, મીન રાશિવાળા માટે એક લાલ બત્તીનું સિગ્નલ છે, તે હું તમને બતાવી દઉં. એને બરાબર સાચવીને પાર કરજો, નહીં તો એક મહિનાના ગોચરમાં તમારી જિંદગી બદલાઈ જાય. શનિનો પહેલો પાયો ચાલે છે અને સૂર્ય આવવાના તમારા અગિયારમા સ્થાનમાં, અને અગિયારમા સ્થાનમાં આવે ને ત્યારે કિતાબે એવું કીધેલું જ કે ભાઈ આવા સમયે આપણી જીભ છે ને ગોસનું ખાવાનું માંગે, એટલે નોનવેજનો ટેસ્ટ આપના જીભે ચડે. તો આ સમયે આપણે આ વસ્તુથી દૂર રહેવાનું છે. અને જો આપણે નોનવેજ કે શરાબના આદિ થઈ અને આ સમયમાં એનો ખોરાક જો આપણે ગ્રહણ કરીએ ને તો જિંદગી બરબાદ થાય. જે લોકોને બાળક નથી ને એ લોકોએ આ સમયમાં બહુ સાવધાની રાખવાની. જો આ સમયે તમે શનિના ખોરાકથી જોડાવ છો, માંસાહાર કે શરાબથી, તો તમને નુકસાન થાય. અને બારમા સ્થાનનો ગોચર કેરેક્ટર પર પણ અસર કરે છે, તો પારકી સ્ત્રીઓથી પણ દૂર રહેશો ને તો બચી જવાશે. જેને બાળક નથી ને એ લોકોએ ખૂબ સાવધાની રાખવાની. જો તમે આ બાબતોમાં પડ્યા ને તો બાળક જિંદગીભર ભૂલી જવાનું, ના મળે. બહુ ચોકસાઈ રાખજો, ખૂબ જ ચોકસાઈ રાખવાની જરૂરિયાત છે ને એ રાખશો તો જ તમને ફાયદો મળે. તો મિત્રો હવે જોઈએ આપણે ઉપાય. ઉપાયમાં ખાસ ધ્યાન રાખજો, સૂર્યની આરાધના, સૂર્યને જલ ચડાવવું, સૂર્ય નમસ્કાર કરવા. કંદમૂળ, કંદમૂળ રાત્રે માથા તરફ મૂકીને સૂવું અને સવારે એ કંદમૂળ મંદિરમાં દાન કરવાનું. આ ઉપાય અગિયાર દિવસ ઓછામાં ઓછો કરજો. મૂળો, ગાજર, બીટ, કોઈ પણ પ્રકારનું કંદમૂળ માથા પાસે મૂકવું સૂતી વખતે ને સવારે એ કંદમૂળ મંદિરમાં દાન કરજો. અગિયાર દિવસના ઉપાયથી તમને ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય. અને જે લોકોનો પિતા સાથેનો ટકરાવ કાયમ રહેતો હોય ને એ લોકોએ પણ આ સમયમાં એક સરસ ઉપાય કરવાનો.
કારણ કે આ ગોચર તમને પિતા સાથે પણ ટકરાવ કરાવી શકે છે. તો ગાદલા નીચે રેતી છાંટીને સુવાનું. પલંગનું ગાદલું ઉઠાવી લો, એક મુઠ્ઠી રેતી છાંટી દો, એની પર ગાદલું નાખીને આ એક મહિનો પસાર કરી દો, પછી રેતી કાઢીને ફેંકી દેજો. આ નાનકડા ઉપાયથી તમને બહુ ચોક્કસ ફાયદો થાય અને પિતા સાથેનો ટકરાવ દૂર કરી શકાય, પિતા તરફથી ફાયદો મેળવી શકાય. સૂર્યનું દાન અવશ્ય કરજો અને જો શક્ય હોય તો પલંગના ચારે પાયામાં તાંબાની ખીલી મારજો, વધુ સારા પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું તમારું રાજાનું જે ગોચર થવાનું અને શનિના ન્યાયાધીશના ઘરે જવાના, એનાથી કઈ રાશિને શું મળવાનું એનું આ ગોચર મેં તમને જણાવ્યું, એનો ફાયદો નુકસાન પણ જણાવ્યું અને ઉપાય બી જણાવ્યા. હવે ઘણા બધા કહેશે કે સાહેબ અમારી કુંડળી નથી તો અમારે શું કરવું? તેવા લોકો માટે હું બહુ સરસ વાત કહું છું, ધ્યાનથી સાંભળજો. ઉત્તરાયણના દિવસે મતલબ ચૌદ તારીખે, બરાબર, સવારે કદાચ આ વિડીયો તમને મળ્યો હોય તો આજના દિવસમાં સાંજ સુધી, આજે સૂર્યાસ્ત સુધી તમારા માટે આ દાન કરવાનો સમય છે. ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર દાન કરાય. તલના લાડુ, તલની ચીકી, સિંગદાણાના લાડુ, સિંગદાણાની ચીકી આ દાન કરાય. બચ્ચાઓને ખાવા અપાય, બરાબર. સૂર્યને અર્ઘ્ય અપાય, સૂર્યના દાન કરાય અને કોઈ સારા બ્રાહ્મણના આશીર્વાદ લઈને આ ચોક્કસ આ દાનોનો લાભો લેશો તો હું એવું માનું કે બધાને ફાયદો થશે. તાંબાનું દાન સૂર્ય મજબૂત કરે છે. બીજી વસ્તુ, તાંબાની ખીલી તમે પલંગના પાયામાં મારીને રાખશો તો ફાયદો. તલના લાડુમાં સિક્કા મૂકીને એ લાડુ તમે નાના બચ્ચાઓને ખાવા આપો, મંદિરમાં દાન કરો, ચોક્કસ તમને સારો ફાયદો મળે જ. તો આવા મકર સંક્રાંતિના તહેવારને આપણે આ રીતે ઉજવવો જોઈએ અને આ દિવસે થનારા ગોચરની અસર આપણે જાણી અને ચોક્કસપણે મેં જે વાત કીધી તમને કે રાજા આવ્યા ન્યાયાધીશના ઘરે, તો એની અસર આપને જાણી. તો મિત્રો, આ વિડીયો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.